તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જે જગ્યાએ તમને લઈ જવાના છીએ એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો હવે મારી સાથે વિડીયોમાં બન્યા રહો. હું તમને સાબરમતી નદી બતાવીશ અને ભગવાન સપ્તેશ્વર ભગવાનના દર્શન કરાવીશ. તો કેમેરામેન થોડું બતાવી દો. તો હવે ટ્રેલર તમે જોયું, હવે આગળ ચાલો સપ્તેશ્વર ભગવાનના દર્શન કરાવીએ અને નદી પણ બતાવીશ. આપણે સપ્તેશ્વર ભગવાનના દર્શન કરવા માટે પહોંચી જ ગયા છીએ અને આપણે આઈસ્ક્રીમ લીધી છે ખાવા માટે. તો ખાતા ખાતા ચાલીશું અને તમને દર્શન કરાવીશું. ચાલો. તો મિત્રો જુઓ સપ્તેશ્વર ભગવાનનું મંદિર અને નદી જુઓ, નદી જાય છે બાજુમાં. આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ નજીક જઈને મંદિર જો ખુલ્લું હશે તો દર્શન કરાવીશું. આ કુંડ છે મિત્રો, આ કંડ કે જેમાં પાણી ઓનલાઈન ચાલુ રહે છે 24 કલાક. જુઓ, તમે જોઈ શકો છો પાણીની ધારા. આ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને આ મિત્રો કુંડ છે. જુઓ આ પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. આપણે અંદર જઈને તમને દર્શન કરાવીશું. મિત્રો જુઓ આ પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. આ જુઓ,
पानी चढ़ाओ। ये कुदरत से आता है। बस ऐसे खड़े रहो।
તો મિત્રો જુઓ આ પાણી ક્યાંથી આવે છે કોઈને પણ ખબર નથી. તમે જુઓ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ છે સપ્તેશ્વર ભગવાનનું મંદિર, તમે જોઈ શકો છો મંદિર.
ये पानी है कहाँ से आता है वो पता नहीं।
તો મિત્રો આ છે સપ્તેશ્વર ભગવાનનું મંદિર અને આ ઝરણું વહે છે એ ક્યાંથી આવે છે ક્યાં જાય છે કોઈને ખબર નથી. તો મિત્રો આ એક જોવાલાયક છે. તમે સપ્તેશ્વર આવો તો સપ્તેશ્વર મહાદેવના દર્શન અચૂક કરજો. તો તમે જુઓ, મારા કેમેરામેન તમને બતાવશે. જુઓ તો મિત્રો તમે આ જોયું સપ્તેશ્વર ભગવાનનું મંદિર. ત્યારબાદ હવે સાબરમતી નદી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ, તો વિડીયોમાં એન્ડ સુધી ચાલુ રાખજો, બન્યા રહેજો. ચાલો તો મિત્રો સપ્તેશ્વર ભગવાનના દર્શન કર્યા. હવે ત્યારબાદ અમારા કેમેરામેન તમને સાબરમતી નદી બતાવશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જુઓ સાબરમતી નદી. બતાવો કેમેરામેન.
આ કૂતરું જોજે. મમ્મી લીધી કરો.
જુઓ સાબરમતી નદી મિત્રો, બહુ જ પાણી આવે છે આ નદીમાં. જુઓ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જુઓ નદી કેટલું પાણી ચારે બાજુ તમે જુઓ, પાણી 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 છે. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. હવે બીજા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો. જય માતાજી.